ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પડી શકે છે કમોસમી વરસાદ. આ કડકડતી ઠંડીની વચ્ચે હવામાન વિભાગે ફરીથી જાહેર કરી એડવાઇઝરી. ખેડૂતોની ચિંતા વધી શકે છે અને પાકને નુકસાનને લઈને ખેડૂતોના માથા પર ફરી ચિંતાના વાદળો ઘેરાઈ શકે. દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં ફરીથી સાયક્લોન સર્ક્યુલેશન શરૂ થયું છે, જેના કારણે ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. આજે અને આવતીકાલે વરસાદ પડી શકે છે. છૂટાછવાયા ભાગોમાં કડકડતી ઠંડી વચ્ચે વરસાદ પડશે અને આગાહી છે કે ત્યારબાદ વાતાવરણ થોડું ગરમ પણ થશે. ગુજરાતના જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ. ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં પણ હળવો વરસાદ પડી શકે છે. દીવ, દમણ, વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, તાપી, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ અમરેલી, જામનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગાંધીનગર, બોટાદ, અમરેલી, ભાવનગર તથા ગીર સોમનાથમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આવનાર 2થી 3 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ ત્યારબાદ તાપમાન ઘટી શકે છે 2થી 3 ડિગ્રી, એટલે થોડી ઠંડીમાં રાહત રહેશે.